અને નીતિશિર ફ્રેશ પાર્ક સાલ અને રીકસિટીશન મેન્દ્ર બગડીયા સતના પાર્ક પાસે હેતુ રાજકોટ શહેર પોલીસ દ્વારા નવસની યુવાણીને લઈને ચૂક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આ બંદોબસ્તમાં કુલ 20 કરતા વધુ પીઆઈ કક્ષાના અધિકારી 70 70 કરતા વધુ પીએસઆઈ કક્ષાના અધિકારી અને 851 જેબી પોલીસને બંદોબસ્તમાં લગાવવામાં આવી છે અને શહેરના તમામ એન્ટ્રી પોઈન્ટ્સ અને મુખ્ય રસ્તાઓ ઉપર વાહન ચેકિંગ હાથ ધરમાં આવી છે અને આ વાહન ચેકિંગ દરમિયાન તમામ ને ફેથનાલાઈઝર અને એન્ડપીએસ ના એનાલાઈઝર કીટ આવવામાં આવ્યા છે તેનાથી જે ડ્રિંક એન્ડ ડ્રાઇવ કરતા માણસોને પકડી શકાય અને જે નશો કરીને વાહન ચલાવે છે અથવા નવર ઉપર લ્યુસન સ્પીડ કરે છે એમને પકડી શકાય સાથોસાથે તમામ જે માણસો છે એમને અત્યાર बंदी ના જાહેરાતમાં એ પણ અમલ કરવા માટે સૂચના આપવામાં આવી છે તમામ માણસોને સૂચના કરવામાં આવી છે કે જેના પાસે કોઈ પણ પ્રકારની પ્રતિબંધિત વસ્તુ અથવા વિધિ ہتھیار પડે તેના ઉપર એક 135 એક હેડર અને આઈપીજીની અથવા વીએનએસની યુકે કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને પાર્ટીઓની વાત કરવામાં આવી હવે તો ટોટલ રાજકોટ શહેર પોલીસ પાસે નવ અરજીઓ મળી હતી એમાંથી આઠ આયોજકોને પાર્ટી આયોજિત કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને એક આયોજકને અમુક સભ્યો કે સંયોવાના કારણે મંજૂરી નકારવામાં આવી છે એને તમામ પોલીસ સ્ટાફ સૂચના આપવામાં આવી છે કે વગર મંજૂરી કોઈ પણ આયોજન થવું નહીં જોઈએ તો ત્યાં જ્યાં જ્યાં મંજૂરી ન મળેલી હતી અથવા એમને મંજૂરી નકારવામાં આવી હતી એ આયોજકોને પર્સનલી પોલીસ સ્ટેશન બોલાવીને સૂચના આપવામાં આવી હતી અને આજે પણ ત્યાં એન્શ્યોર કરવામાં આવ્યું હતું કે કોઈ પણ પ્રકારની મંજૂરી વગરનું આયોજન ના થાય અને તેમ છતાં કોઈ પણ જગ્યાએ વગર મંજૂરી આયોજન થતા હશે તો એના ઉપર બીએનએસની યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે